અચાનક થયેલી આ બબાલથી હાજર ખેલૈયાઓમાં ગભરાટ ફેલાયો હતો ઘણાએ અફરાતર ફ્રીમાં સ્થળ છોડી દીધું હતું પરિવાર સાથે આવેલા લોકો ખાસ કરીને સુરક્ષાને લઈને ચિંતિત જોવા મળ્યા હતા પોલીસે ઘટના સ્થળે જઈ મામલો થાળે પાડ્યો ઘટના અંગેની જાણ થતાં જ સિંગણપુર પોલીસની ટીમ સ્થળે પહોંચી ગઈ હતી પોલીસે બંને પક્ષોને સમજાવી મામલો થાળે પાડ્યો હતો મળતી માહિતી મુજબ ઘટના બાદ પ્રિન્સ ગ્રુપના મુખ્ય કાર્યકરો અને ટીમ મેમ્બરો સ્થળ પરથી ગાયબ થઈ ગયા હતા જેના કારણે પોલીસને પરિસ્થિતિ સંભાળવામાં મુશ્કેલી પડી હતી ઘટના અંગે આયોજકો તરફથી કોઈ સ્પષ્ટીકરણ આપવામાં આવ્યું નથી સૂત્રો દ્વારા મળતી માહિતી પ્રમાણે ઘટના બાદ બંને પક્ષોએ વાતચીત કરી સમાધાન કરી લીધું છે જેના કારણે સત્તાવાર રીતે કોઈપણ પ્રકારની ફરિયાદ નોંધવામાં આવી નથી જોકે પ્રિ નવરાત્રિમાં થયેલી બોવાલના કારણે હેરાન થયેલા ખેલૈયાઓના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે